બહુ ખોટું થયું, આ થાવું ન જોઈએ હો.
સોમજી, તું એકલો નહીં ભાઈ, આખી દુનિયા કહેશે કે આ ખોટું થયું છે.
એટલે હા ભાઈ, ખોટું તો થયું, આવું તો છે ને આગળ હો કરેલું. હું તો તહેવારે જ કહેતો હતો કે આપણે છે ને pakistan પર હુમલો કરી જ દેવો જોઈએ.
हाँ, घर में घुस के मारे चाहिए, खिंग खिंग मारे चाहिए।
હા હા,
એમ એમ ખીમ ખીમ થોડી મારા વાત કરે છે. તમે કીધું મારી નાખો એટલે એમ થોડું જતું રહેવાય. આ તો દેશ ઉપર લડાઈ કરવાની છે, વાત કરે છે, એમ થોડું તરત થઈ જાય.
તો તો પણ આવી રીતે આપણા વાળાને મારી લાયખા કરે, વારે વારે બધાને શહીદ કરે તો આપને કઈ સારું થોડું લાગે? આપને કઈ તો કરવું પડે કે નહીં?
એટલે કરવું પડે, પણ એ જે ઉપર બધા બેઠેલા છે નેતાઓ ને બધા, એમને ખબર પડે છે કે શું કરવાનું. એ એમ આપણા કઈ દે કરી નાખો કરી નાખો એટલે એ કરી નાખે.
અરે તો પણ એ તો કેટલા વર્ષથી હારા ચર્ચા જ કર્યા કરે, ચર્ચા જ કર્યા કરે.
सत्तर साल से कहता है, सत्तर साल से शांति शांति, बातचीत करा बातचीत करा, अब उस समय गया, अब उस समय नहीं बाकी एक गाल तमाचा मारे दूसरा गाल दे दे, अब तो पकड़ के मारे सारे का।
હા હા
ભાઈ તારી વાત જો, તું તું જે તું જે ગુસ્સો કરે છે ને હારો છે, ના નહીં પાડતો. આ બધા આખો દેશ જો આમ આખો દેશ ઉકળી ગયો છે એ વાત સાચી, પણ પછી એ આપણે કેમ ના થાય ભાઈ, દેશ દેશની રીતે ચાલે.
હમ હા,
આપણે એકલા હું ગુસ્સે કરી નાખી મારી નાખી લેહડો, આપણે બંદૂક લઈને જે ચો જશો, આપણે એકલા જઈને ચો જશો ચો કોને, એમ ના થાય ભાઈ.
અરે આપણે નથી જવાનું પણ લશ્કર કરે.
देखा देखा शांति से बैठा रहे।
તમે બધાય છે ને આવી બધી વાતો કરો ને, આમ ન થાય. આમાં વિચારવું પડે, જોઈ વિચારીને પગલાં લેવા પડે, સમજાણું? કઈ ખાવાના ખેલ છે આ?
તો પછી વાત કરો છો
એ વાત સાચી, પણ આટલા વખતથી બધું ચાલ્યા કરે તો કઈ આમ નક્કર પરિણામ તો લાવવું પડે કે નહીં?
એટલે પરિણામ આપણે આપણું ઘર આખું હોય ત્યાં નથી લાવી શકતા, આ દેશ છે.
લે તો હવે પાછી ઘરની વાત લાવ્યો. હવે અહીંયા ઘરની ક્યાં વાત લાવ્યો?
તે પણ જરીવાલા આપણું આપણી ઘરેનું હાલતું હોય એમાં તમે દેશની સલાહ દ્યો, આમ કરી નાખવું જોઈએ તેમ કરી નાખવું જોઈએ, એમ થોડું થાય કઈ.
આ બેઠેલો તમે કઈ કરો નહીં, કરો નહીં કઈ?
પણ એ કરતા બધું બરોબર જ કરે છે સરકાર, અને આપણા સૈનિકો જોઈ વિચારીને એ બધું પ્લાન કરતા જ હોય.
કોણ? હા, શું કરે છે?
ભાઈ. મારી વાત ખબર જરીવાળા, તમે તમે બે જણા ગુસ્સો કરો ને બરાબર છે, પણ મારી વાત શું છે કે એ લોકોને આપણા જેવા સલાહ આપવા વાળા સત્તર સત્તર જણા હોય, એ બધાની સલાહ લે.
હમ.
એમ કોઈ આમ ચલો એને pakistan વાળા હુમલો કરે એટલે એની પાસે પાછળ આપણે કરીએ તો એમ ના થાય ભાઈ. એ બધાને બધાની સલાહ સૂચન લેતા હોય, એ બધા નેતા હોય, એ લોકો પછી પેલા પોલીસ બધા અફસરો બધા હોય, એ લોકો સાથે ચર્ચા કરે અને પછી પગલું લે.
હમ
અને પગલું લેવાનું તો ચાલુ કરી દીધું છે, એ આપણી રાહ જોવા નહીં પાછા
હા, તે હારે તે હારે એ લોકોની કમિટીમાં આપણા જેવા કોઈ હોય કે નહીં? મારી લાખો મારી લાખો કરવાના હારા બધા ચર્ચા જ કર્યા કરે કે હું
જઈને એમ ના થાય ભાઈ. બધું ટાઈમે ટાઈમે થાય.
તો પણ હમણાં છે ને કેટલા વખતથી જો હમણાં આપને આપણે ત્યાં થયું ને એના પહેલા ઈરાનમાં હો થયું, તે લોકોએ હોય એમ જ કીધું કે આ બધું pakistan જ કર્યા કરે ને આપને કેટલા બધા દેશનું સમર્થન મળ્યું. અમેરિકાએ આપ્યું, ઇઝરાયલે આપ્યું, રશિયાએ આપ્યું, ચીને આપ્યું, બધાએ તો આપને સમર્થન આપ્યું કે હા તમારે તમે સાચા છો.
સાચા છે બધા. આ આપણે આપણે એના પર હુમલો કરવો જોઈએ, પણ આ કોઈ વાઘના કુલા ફાળવા નહીં ભાઈ. વાઘના કુલા ફાળવા જેવું હોય તો બરાબર, આ તો બધું વિચાર સમજી વિચારીને કરવું પડે.
હા, કઈ હારી આપને તો કઈ હવે સમજ પડતી નહીં મળે.
अच्छा चला चला सुनती, एक मिनट शांति रखा। तू दोनों जन्म का ही बताओ, अब का कीन का हो जाए, अब का करे चाहिए?
હા, અરે વહી તો કહ રહા હે.
મને એટલી અરે મને એટલી ખબર પડે, તમને જો કદાચ હાચે હાચી લાગણી હોય ને વાં ઓલી પણ boardar ઉપર મારે, તમે આ ટાયર મુંડો હળગાવા, આ કઈ ધંધો છે તમારો?
હમ એ તો સાચી વાત છે, એ નહીં કરવું જોઈએ.
એટલે એટલે આ સમજી ભાઈ, મારી એ મારી વાત જરી વાત. હમણાં હું નીકળે ને બજારમાં તો બધા હાથમાં દંડા બધા લાકડીઓ લઈને મારા દુકાનો બંધ કરાવતા હતા.
લે,
એટલે મેં કીધું હું કામ દુકાન બંધ કરાવો છો? એ કે છે આ લોકોએ પેલા આ ચાલીસ જણા પિસ્તાળીસ જણને મારી નાખે તેના વિરોધમાં. એટલે વિરોધમાં દુકાન બંધ કરાવવાની હોય? હવે મુંબઈમાં મેં હમણાં ટીવી પર જોયું, મુંબઈમાં બોલો એટલે ટ્રેન આપણી ગાડીઓ ઊભી રખાઈ, એટલે હજારો માણસ બિચારો આમથી આમ જતું હોય અને તમે ગાડીઓ ઊભી રાખો, સારું ના કહેવાય આ.
એ વાત તો સાચી. તે વાત હો.
અને
અને સમજી તમારે જો બંધ કરાવવું હોય દુકાન ચાલુ રખાવો અને એને કહો કે ભાઈ આમ આજે આ શહીદ થઈ ગયા છે ને એમને પાંચ પચીસ રૂપિયા મળે એના માટે તમારો હા વકરો નહીં, હું તો કહું તમારા નફામાંથી દસ ટકા રૂપિયા આલો અને એ રૂપિયા પછી એ એ લોકોને ઘેર મોકલાવો તો એને એને તમારો તમારી લાગણી કહેવાય.
હા, આજનો વકરો થાય તે એને આપો એ લોકોને. હાલો, એ વાત સાચી.
આ તો દંડો લઈને દુકાન બંધ કરે, શટર શટર તોડવરાવો, આ બધું ધંધા, આવા ધંધા કરાય?
એ વાત સાચી. એ ખોટી વાત, એ ખોટી વાત, એ ખોટી વાત.
સાચી વાત છે ખોટી વાત મારી?
तोहार तोहार ई बात से हम एकदम सहमत है। देखा, ऐसे एक ही एप्लीकेशन है वीर शहीद जवान और army वेलफेयर ट्रस्ट का एक ही अकाउंट है, उनमें अगर पूरे हिंदुस्तान के मतलब एक एक रुपया दे दे ना, तो ये जो
હા
હમ,
चालीस जने जो शहीद हो गए बाटे उनका परिवार के एकदम मतलब कोनो तकलीफ न पड़े।
હા સાચી વાત છે તારી.
સાચી વાત.
હવે નહીં આપણે આપણે ઈ કણ તો ઈવન ઘેર સુધી તો જઈ શકવાનું નહીં કે ભાઈ અન અને શું કહેવાય પેલું દિલાહો હાલવા માટે જવાનું નહીં, પણ એમને આજે આજુબાજુવાળા દિલો પણ બે મહિના ચાર મહિના પછી એમને આ પૈસાની તકલીફ પડશે, કારણ કે એનો ઘરવાળો કોઈનો ભાઈ જતો રહ્યો છે, કોઈનો બિચારો બાપ જતો રહ્યો છે, કોઈનો દીકરો જતો રહ્યો છે.
હમ. હમ.
હવે આ આ બધાને તકલીફ કેટલી બધી પડતી હોય તો એ હવે આવક બંધ થઈ ગઈ હોય, ભલે સરકાર મદદ કરશે પણ આપણી ફરજમાં આવે છે કે આપણો રૂપિયો બે રૂપિયા પાંચ રૂપિયા જેટલા થાય ને એટલા આ ભાઈએ કીધું ને એ એ બેંકના ખાતામાં જમા કરાવવા પડે.
હા હા,
हाँ समझी, हाँ समझी, हम तो कसम खाते हैं कि हमसे जौन होए पड़े हम उतना रुपया शहीदन के अकाउंट में डाल।
એ સાચી વાત છે. આમ મેં હું હો લાખવાનો એટલે લાખવાનો.
બરાબર છે, બરાબર.
તે કીધું ને કે ધંધામાંથી દસ ટકા લાખવાના.
હા
આપનો આ મહિનાનો જે ધંધો થયો ને એમાંથી જે નફો થયો ને તેના દસ ટકા આપને એમાં આપવા માટે તૈયાર.
હવે જો તમે તો બધા ધંધો કરો છો, અમે ધંધો કરતા નહીં, પણ તોય અમે જે પણ થોડા ઘણા બચાવેલા છે ને એમાંથી અમે આલીશું.
હા, અરે કાંઈ વાંધો
પણ
સમજી બોલ.
નહીં જેટલા.
તમે કરશન છે ને, તમે આજે બધું આપો છો ને, આની કરતા બીજું શું એક કામ થાય ખબર?
હા,
આ દેશ હાટું તમે સલાહ ન આપો ને, ખાલી સહકાર આપો ને તોય બહુ છે.
સાચી વાત.
એ વાત સાચી કરી. એટલે હા
ગામ આખાને સલાહ આપ્યા કરો એની કરતા તમે સહકાર આપો ને, આ દેશભક્તિ જ છે ભાઈ.
હા, તે પણ ભાઈ આપણે સલાહ નથી આપતા, પણ આપનું લોહી તો ઉકળે કે નહીં? ઉકળે કે નહીં લોહી?
ઉકળા ઉકળા ઉકળા. જો મારી વાત સાંભળ, આ ઓને હાલવાન કીધું, ઓને હાલવાન કીધું, તી પૈસા હાલવાન કીધું, મી હાલવાન કીધું, પણ આ બોલ્યો, આ આ અમારા
હા,
ના, અરે મેં પણ તૈયારી કરી જ છે.
બેટા આ નહીં બોલતા.
હવે તું રાજકારણની વાત કરતો ને, હવે નેતો ગમે ઈ હોય, ગમે એ પાર્ટીનો હોય, આ જુવાન તો આપણા હતા ને, મરાઈ ગયા ઈ
સાચી વાત.
એ સાચી વાત.
તઈ પછી. અને મરાણાય કોની હાટું?
અને આપણા માટે આપણી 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 બિચારા એ સેવા આપણી જ કરતા હતા ને, એ આ કોઈ માણસ ઘૂસરી ના હોય.
આપણી હાટું.
અને બીજું સમજી, આ બધા કોંગ્રેસ વાળો હોય, ભાજપ વાળો હોય, બધા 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 ગમે તેટલા પક્ષ વાળા હોય ને, એ લોકોએ આવા ટાઈમે તો બધા એક થઈને સામે લડવા જવું જોઈએ.
તે થઈ જ ગયેલા છે ભાઈ, હમણાં કા આપણે થઈ ગયેલા છે.
શું થઈ ગયેલા? અરે અરે પેલો કે કે આ આમાં modi કાચો પડ્યો, પેલો કે આમાં સરહદ કાચી પડી, એટલે આમાં આ બધા કાચા પડ્યા ને પાકા પડ્યા એમ થોડું કહેવાનું હોય યાર.
એ તો તે તો એ એ
આ વખતે બધા ભેગા થઈને લડવાનું હોય ને
सही बात है। आ,
એ જે જે બોલતા હોય ને તે બધા બુદ્ધિ વગરના છે. બહુ સાચી વાત કરું, એ કોઈ હો પક્ષનો હોય હારો, આ માટે કઈ હારા રાજકારણ કરવાનું હોય કે હે, આ માટે કઈ રાજકારણ કરવાનું હોય?
સાહેબ નહીં.
नहीं नहीं भाई, नहीं नहीं नहीं।
આ તો આપને સમય છે, બધાએ ભેગા કરીને બધાએ આપનો ફંડ ફાળો ભેગો કરીને એ લોકોને આલવાનો. આને કીધું તેમ પેલું એકાઉન્ટ આવેલું એમાં આપણે પૈસા રાખવાના, લોકોને હો કહેવાનું કે તમારાથી જે ટાઇટલ રાખો. અને અત્યારે શાંતિ રાખીને આ ઉપર જે તમે કીધું તેમ પેલા બાહોશ માણસો બધા બેઠા તે કઈને કઈ તો નિર્ણય લે કે નહીં, તે નિર્ણયને આપને બધાએ સાંભળવાનો ને જોવાનું. હવે સૈનિકનું હો તો લોહી, આપણું લોહી ઉકળે અહીંયા બેઠા બેઠા, તો એનું હો લોહી તો ઉકળતું હે કે નહીં?
અને ભાઈ હું તમને કહું પાછું, લોહી બધાનું ઉકળતું ને ભલે ઉકળતું, પણ એ તમારું ઉકળેલું લોહી આજુબાજુમાં ચોય ઠારવા ના જતા, દુકાનો બંધ કરાવવા ના જતા, બરાબર છે?
સાચી વાત.
ટ્રેન રોકવા ના જતા, બસના ટાયર ના હળગાવતા. તમે છે ને સેવા કરવી હોય ને તો પાંચ પચીસ રૂપિયા એવી રીતે આલો કે સીધા જ્યાં બિચારા શહીદ થયા એમના ઘરમાં ઘેર પહોંચી. કોઈ દુકાન બંધ કરાવવાથી કોઈ ફાયદો નહીં થાય.
બધું ઉતાવળે કાંઈ પગલાં ન ભરાય, સમજાણું?
સ્વામીજી, એ સ્વામીજી, એ પછી આપણે આપણે શ્રદ્ધાંજલિ આલીએ, એમના આત્માને શાંતિ મળે એના માટે આપણે બે હાથ જોડીને ભગવાનને, જાગેશ્વર બાપાને, માતાજીને પ્રાર્થના કરીએ.
હા, નમસ્કાર. Kahani Kaka ni. ભારત દેશના વીર સપૂતો જેઓ શહીદ થયા છે એમને શ્રદ્ધાંજલિ આપવાનો આ અમારો એક પ્રયાસ હતો. સાચી શ્રદ્ધાંજલિ ત્યારે જ થશે કે આપણે દરેકે દરેક વ્યક્તિ, આપણા દેશના દરેકે દરેક વ્યક્તિ પોતાના ઘરમાંથી એક એક રૂપિયો એક સભ્ય દીઠ જેટલા દિવસ સુધી આપી શકાય એટલા દિવસ સુધી, જે આપણી સરકારે એક army વેલફેર ફંડ બનાવ્યું છે, એનું એકાઉન્ટ બનાવ્યું છે, એનો નંબર આપ નીચે જોઈ શકો છો, એ નંબર નોંધી લેશો અને સિન્ડિકેટ બેંકમાં આપ જઈને આ નંબર પર આપનો જે પણ ફંડ ફાળો આપે આપવો હોય તે નોંધાવશો તો કદાચ જે વીરો શહીદ થયા છે એમના કુટુંબીજનોને આપણે સાચામાં સાચી મદદ કરી શકું અને એમને સાચામાં સાચી શ્રદ્ધાંજલિ આપી શકીશું.
ભારત માતા કી.
જય.